ને બહુ ચેલેન્જો લેવાનો શોખ છે ને, તો હાલ મારે તને આપવીશ ચેલેન્જ. ફુવારેથી નહીં હો, પણ તું તારા હાથથી, તારા હાથથી, તું તારા હાથથી ગંડ ધોઈને બતાય હાલ મને.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ તો વિશુ રાજપૂતને કીર્તિ પટેલે ખુલ્લે આમ ગાળોવાળી કરી છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ આ કીર્તિ પટેલની સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે અને કીર્તિ પટેલે એમ કહેવાય છે કે વિસુ રાજપૂતને ચેલેન્જ આપી છે દોસ્તો. ચેલેન્જ એવી આપી છે કે લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસુ રાજપૂત છે, એમ કહેવાય છે કે ઘણી બધી ચેલેન્જો પૂરી કરતા હોય છે અને ચેલેન્જ કરીને બતાવતા હોય છે દોસ્તો. તેવી રીતે તે હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. અને વિસુ રાજપૂતે એ પણ કીર્તિ પટેલને કીધું હતું કે હું સુરતની અંદર તને મળવા આવું છું અને આપણે બેસીને વાત પણ કરીએ. તો કીર્તિ પટેલે એ પણ કીધું હતું કે હું સુરતની અંદર નથી. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. વિસુ રાજપૂતને ચેલેન્જ એવી આપી છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઇન્સ્ટાગ્રામની અંદર વિસુ રાજપૂતનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. બે હાથ નથી તોય છતાં એમ કહેવાય છે કે ફોર વ્હીલ ગાડી પણ આકેલે છે અને બુલેટ પણ આકેલે છે. જે ચેલેન્જ આપે એ ચેલેન્જ બતાવીને કરીને બતાવે છે દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરજો. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.